અંકલેશ્વરના મોટાલી પાટિયા નજીક ટ્રકમાં સાડા છ લાખની કિંમતના ગુટકાના પાઉચ સાથે પાયલોટિંગ કરતી કારને ઈસમ સાથે ઝડપી લઈને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તેઓનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રૂપિયા અઢાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે બે લોકોની અટક કરી હતી. જો કે ગુટકાના બિલ ના હોવાને પગલે પોલીસે એકતાલીસ વનડી મુજબ કાર્યવાહી કરી છે.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે આધાર પુરાવા વગરના વિમલ ગુટકા ભરેલ ટ્રકને ઝડપી પાડ્યો હતો. સાથે જ પાયલોટિંગ કરનારા અન્ય એક ઈસમને પણ ફોર વ્હીલર સાથે ઝડપી પાડી શંકાસ્પદ વિમલના જથ્થા, ટ્રક અને ફોર વ્હીલર મળીને અઢાર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર શહેર B division police inspector V K Bhutiya અને ટીમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે પોલીસને બાતમી મળી હતી કે એક ટ્રકમાં આધાર પુરાવા વગરના વિમલ ગુટકા ભરીને લાવનાર છે, જે ગુટકા ભરેલ ટ્રકનું એક અન્ય ઈસમ પાયલોટિંગ કરી રહ્યો છે અને તે ફોર વ્હીલરમાં પાયલોટિંગ કરી રહ્યો હોવાની માહિતી પોલીસને મળતા પોલીસનો કાફલો મોટાલી પાટિયા નજીક વોચમાં હતા. જે માહિતીના આધારે પોલીસે સૌપ્રથમ પાયલોટિંગ કરનાર ફોર વ્હીલર ગાડીના ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભેમરિયાને મોટાલી પાટિયા નજીક ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પાછળ ટ્રક આવતા ટ્રક નંબર જીજે એકત્રીસ ટી બેતાલીસ તેત્રીસ ને રોકી તેમાં તલાશી લેતા ટ્રકમાં એક લાખ છપ્પન હજાર નંગ વિમલના પાઉચ મળી આવ્યા હતા. જે બાબતે આધાર પુરાવા માંગતા તેઓ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા, જેને લઈને પોલીસે છ લાખ ચોવીસ હજાર રૂપિયાની કિંમતના શંકાસ્પદ વિમલ ગુટકાના પેકેટ ઝડપી પાડ્યા હતા. સાથે જ ટ્રક અને પાયલોટિંગ કરનાર ઈસમની ફોર વ્હીલર ગાડી જેની કિંમત રૂપિયા બે લાખ અને ટ્રકની કિંમત રૂપિયા દસ લાખ તેમજ બંનેની અંગઝડતીમાંથી મળી આવેલ બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા ચુમ્માલીસો મળીને કુલ અઢાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાથે જ ફોર વ્હીલર ગાડીના ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમેરી તેમજ ટ્રકના ચાલક ઇદ્રીસ ઉર્ફે ભુરિયો સિદ્દીક અબ્દુલ હક ટપાલાને ઝડપી પાડી બંને વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે. જો કે પોલીસે આ બંને આરોપીઓની ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા સાજિદ ઇલિયાસ અહેમદ ભમેરી રહે મોહમ્મદી મોહલ્લો, પોલન બજાર, ગોધરા તાલુકા, ગોધરા, જિલ્લા પંચમહાલ નાઓ સામે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં પાંચ ગુનાઓ નોંધાયા છે. જ્યારે ઇદ્રીસ ઉર્ફે ભુરિયો સિદ્દીક અબ્દુલ હક ટપાલા રહે ભૂખરી પ્લોટ, ઝકરિયા મસ્જિદની પાછળ, ગોધરા, જિલ્લા પંચમહાલ નાઓ સામે વિજાપુર, હિંમતનગર અને ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલ છે.